નમસ્કાર દર્શક મિત્રો, GSTV અને the HB Kapadia group of સ્કૂલ્સના સંયુક્ત ઉપક્રમે આયોજિત પાસ થવાના પંચામૃત કાર્યક્રમમાં હું ચંદ્રિકા પટેલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિષય વિજ્ઞાન અને ટેકનોલોજીની આજે આપણે શરૂઆત કરવાના છીએ. તો સૌ પ્રથમ આપણે આજના આ એપિસોડની અંદર પ્રકરણ 1ની ચર્ચા કરીશું. તમે જાણો છો તેમ પ્રકરણ 1 એટલે નેનો ટેકનોલોજી અને તેનો પરિચય. નેનો ટેકનોલોજી એટલે એડવાન્સ ટેકનોલોજી. તમે સૌએ આ પ્રકરણ તૈયાર કર્યું છે, પરંતુ એના જે પારિભાષિક શબ્દો છે અને એની જે સંકલ્પનાઓ છે એ ઘણા બધા વિદ્યાર્થીઓને સમજણ પડતી નથી. વળી આ પ્રકરણમાંથી કયો પ્રશ્ન પૂછાશે એ સૌથી મોટી મૂંઝવણ છે. તો આપણે તમારી આ મૂંઝવણનો આજે ઉકેલ આ પાસ થવાના પંચામૃત કાર્યક્રમની અંદર આપવાના છીએ. સૌ પ્રથમ આપણે ગુણભાર જોઈ લઈએ કે ભાઈ બોર્ડની પરીક્ષાની અંદર પ્રશ્નપત્રમાં આ પ્રકરણમાંથી કેટલા માર્ક્સનું પૂછાય. તો અહીંયા બોર્ડનો જે વેઇટેજ છે એ 4 માર્ક્સ છે. અત્યાર સુધીના નવી આપણા જે પરીક્ષાના પરિરૂપ છે એ પ્રમાણે જે પ્રશ્નોની પેટર્ન, કયા પ્રકારના પ્રશ્નો આ પ્રકરણમાંથી પૂછાય છે એ જોઈ લઈએ. તો મોટા ભાગે આપણો જે પાર્ટ બી છે એમાં સેક્શન એ છે, એમાં જે 2 માર્ક્સના પ્રશ્નો પૂછાય છે એની અંદર એક પ્રશ્ન આ પ્રકરણમાંથી હોય છે અને બીજા 2 પ્રશ્ન જે છે એ એમસીક્યુ પ્રકારના હોય છે. એટલે કે તમારો જે પાર્ટ એ છે એની અંદર તમારે 2 માર્ક્સના એમસીક્યુ પૂછાય. હવે પ્રશ્ન એ થાય કે કયા પ્રશ્નો તૈયાર કરવા, બરાબર? તો આપણે શરૂઆત કરીએ કે ભાઈ સૌથી પહેલી વસ્તુ જે છે એ આ પ્રકરણનું હાર્દ જે છે એ એનું પરિમાણ છે. એટલે કે નેનો, નેનો એટલે જ નાનું, પણ કયા પરિમાણવાળા પદાર્થો જે છે એનું આપણે વિશેષ અને એમ કહી શકીએ કે ભાઈ ઉત્કૃષ્ટ ટેકનોલોજીની અંદર આપણે એનો ઉપયોગ કરીએ છીએ. તો આપણે શરૂઆત કરીએ પરિમાણથી. તો અહીંયા જુઓ, આપણા પાઠ્યપુસ્તકની અંદર આપણને જુદા જુદા પદાર્થોના પરિમાણ આપેલા છે. શરૂઆત કરીએ તો જે ભૌતિક ચીજ વસ્તુઓ આપણને આપેલી છે એના પરિમાણ સામે લખેલા છે, એટલે તમે સૌ ધ્યાનથી જોજો. એક છે હાઇડ્રોજન પરમાણુનો વ્યાસ, તો એ કેટલો છે? 0.1 નેનોમીટર. બકી બોલ 1 નેનોમીટર. કાર્બન નેનોટ્યુબની પહોળાઈ છે 1.3 નેનોમીટર. માનવ આંખની જોવાની મહત્તમ ક્ષમતા 10,000 નેનોમીટર. રક્તકણ 5000 nanometre. E coli bacteria 2000 nanometre. Virus 50 nanometre. Integrated circuit અથવા તો આપણે ટૂંકમાં કહી શકીએ આઈસી ટ્રાન્ઝિસ્ટર એ 90 નેનોમીટર, નેનોકોષ છે એ 100 નેનોમીટર, મનુષ્યના વાળનો જે વ્યાસ છે એ 50 નેનોમીટર, માખી 1.0 સેન્ટીમીટર. અહીંયા તમારે ધ્યાન રાખવાનું છે, જો તમને નેનોમીટરમાં ફેરવવાનું કહે તો તમારે એ પ્રમાણે કન્વર્ઝન કરીને લખવું પડે. અને માણસની જે સામાન્ય ઊંચાઈ છે એ 1.75 મીટર છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક પ્રશ્ન તમને એમસીક્યુનો એ રીતે પૂછાય કે ભાઈ આપેલા ભૌતિક પદાર્થનું જે કદ છે એ નેનોમીટરમાં શોધો, તો આના માટે તમને શું ખબર હોવી જોઈએ? બરાબર? તો ત્યાં આપણને નેનોમીટર અને મીટર વચ્ચેનો સંબંધ ખબર હોવી જોઈએ. તો અહીંયા આપણે લખીએ કે ભાઈ 1 નેનોમીટર બરાબર કેટલા મીટર? તો અહીંયા આપણે લખીએ 10⁹ મીટર. આનાથી રિવર્સ પણ આપણને ખબર હોવી જોઈએ કે ભાઈ 1 મીટરના નેનોમીટર કેટલા, તો એ ઘાત કેટલી થઈ જશે? ધન થઈ જશે. એટલે તમને નેનોમીટર ટુ મીટર પૂછ્યું છે કે મીટર ટુ નેનોમીટર પૂછ્યું છે, એટલું ધ્યાન રાખી અને આપણે જે વાત કરી એટલા ભૌતિક ચીજ વસ્તુના પરિણામ જો તમે પરિમાણ તમે તૈયાર કરો તો અહીંયા જો તમને આ કન્વર્ઝન ખબર હોય તો આ ભૌતિક ચીજ વસ્તુઓના પરિમાણ જે છે એ તમે એક એકમમાંથી બીજા એકમમાં ફેરવી શકો. હવે બીજો જે પ્રશ્ન છે એ આ પાઠ્યપુસ્તકમાંથી આ પ્રકરણમાં પૂછાય એવા, એમાં એક પહેલી વાત છે નેનો ટ્યુબના ગુણધર્મો. વિદ્યાર્થી મિત્રો, નેનો ટ્યુબના ગુણધર્મો જે છે એ 4 છે. એક પેલું એની તાણ ક્ષમતા અને એની દબનીયતા, પછી એનો બીજો જે ગુણધર્મ છે એની હાર્ડનેસ છે, ત્રીજો છે એનો વિદ્યુતકીય ગુણધર્મ છે અને ચોથો છે એનો ઉષ્મીય ગુણધર્મ છે. તો તમને જ્યારે એ પ્રશ્ન પૂછ્યા ત્યારે જો કોઈ બે ગુણધર્મ પૂછ્યા હોય તમે બે લખો અને ચાર પૂછ્યા હોય તો એ ચારે ચારની અંદર તમારે આંકડા સહિત એના ગુણધર્મો દર્શાવવા પડે. બરાબર? હવે બીજો અગત્યનો પ્રશ્ન અત્યાર સુધીના છેલ્લા 5 વર્ષની અંદર પૂછાયેલા પ્રશ્નો હોય તો એ નેનો ટેકનોલોજીની ઉપયોગિતા છે. હવે ઉપયોગિતામાં મુખ્ય 4 વસ્તુ આપણને આપેલી છે, પણ એમાં પણ પૂછી શકાય એવા પ્રશ્નો બે છે. એક આરોગ્ય ક્ષેત્રે અને બે સંરક્ષણ ક્ષેત્રે. હવે આરોગ્ય ક્ષેત્રે એટલે આપણને આમ સામાન્ય ખબર પડે કે ભાઈ આરોગ્ય એટલે શું, તો આપણી હેલ્થ. તો હેલ્થને લગતો તમે જ્યારે પ્રશ્ન લખતા હોય ત્યારે આવી ઉચ્ચ ટેકનોલોજીનો ઉપયોગ કરીએ ત્યારે તમારે કયા મુદ્દા એની અંદર આવરી લેવા જોઈએ? બરાબર? તો કોઈ પણ રોગ થયો હોય એ રોગનું નિદાન ઝડપી થાય, સસ્તું થાય, સચોટ થાય અને એનો ઉપચાર સારી રીતે કરી શકીએ. તો પહેલી લીટી તમે એ લખો એટલે ત્યાં તમારો એક માર્ક્સ તમને મળી જતો હોય છે. ત્યાર પછીની વાત આપણે કરીએ તો ભાઈ એની અંદર એવી કઈ વસ્તુ આપણે એડ કરી શકીએ? બરાબર? તો એવી નેનો ડ્રગ્સ બનાવી શકાશે કે જે ચોક્કસ હાનિ કરતા હોય એવા કોષો ઉપર જ અસર કરે. દાખલા તરીકે કેન્સરના કોષો હોય તો એને એ ડિટેક્ટ કરે અને એને જ એનો નાશ કરી શકે. તો આવી નેનો ડ્રગ્સ પણ બનાવી શકાશે અને ભવિષ્યની અંદર હજુ પણ એવી મેડિસિન આપણે શોધી શકીશું જેને કારણે આપણે અસાધ્ય રોગો જે છે એને પણ સાધ્ય કરી શકીશું. તો આ એક અગત્યનો પ્રશ્ન છે જે બોર્ડની પરીક્ષામાં પૂછાઈ શકે તેમ છે.
બીજો છે સંરક્ષણ ક્ષેત્રે, ખાસ કરીને યુદ્ધની અંદર વપરાતા જે પદાર્થો છે, જે સાધનો છે, જે વાહનો છે, એની અંદર યાંત્રિક મજબૂતાઈ અને વજનમાં હલકા હોય એવા પદાર્થોનું આપણે નિર્માણ કરી શકીશું. બીજું, નેનો મટીરિયલની મદદથી બુલેટ પ્રૂફ આપણે પહેરવાના કપડાં બનાવી શકીશું. બરાબર? તો આ બે મુદ્દા અગત્યના જે છે એ તમારે આ પ્રશ્નનો જવાબ લખતી વખતે ચૂકવાનું નથી, કારણ કે તમે જ્યારે 2 માર્ક્સ મેળવો છો ત્યારે તમારા પાઠ્યપુસ્તકની અંદર જે મુદ્દાઓ આપેલા છે એ મુદ્દાઓને તમારે ખાસ ધ્યાનમાં લેવાનું છે, કારણ કે ત્યારે જે તમારી પેપરની આન્સર કી બનતી હોય ત્યારે પાઠ્યપુસ્તકનો આધાર લેવામાં આવતો હોય છે. એટલે તમારે એ પ્રશ્નો અને એ પ્રશ્નની અંદર આવતા જે શબ્દો છે એ શબ્દોને તમારે પકડવા પડે. તો અહીંયા ઉર્જા ક્ષેત્રે પણ એક પ્રશ્ન છે, બરાબર? તો એ પણ તમારે જોડે જોડે તૈયાર કરી લેવો જોઈએ, જેથી કરીને ઉપયોગિતાને લગતો કોઈ પ્રશ્ન પૂછાય 2 માર્ક્સની અંદર તો તમે અવશ્ય લખી શકો. એટલે આ વખતની પરીક્ષા જે છે એ પરીક્ષાની અંદર તમારે ખાસ કરીને એમસીક્યુ માટે બધા જ ડાયમેન્શન્સ વત્તા નેનો ટ્યુબના ગુણધર્મો અને સાથે સાથે નેનો ટેકનોલોજીની ઉપયોગિતા આ તમારે તૈયાર કરી લેવાનું છે. તો હું માનું છું કે તમને 4 માર્ક્સ 100% મળી જશે. હજુ પણ તમને કોઈ પ્રશ્ન આની અંદર હોઈ શકે છે. જો વિદ્યાર્થીને આ પ્રકરણને લઈને કોઈ પ્રશ્ન પૂછવો હોય તો મને પૂછી શકો છો.
1 સેન્ટીમીટર અને 5 સેન્ટીમીટર ત્રિજ્યા ધરાવતા વર્તુળમાં એસએ અપોન વી કેવી રીતે ગણવો?
ઓકે, ફાઇન પ્રશ્ન છે, બરાબર? આમાં તમારે ધ્યાન રાખવાનું છે કે કોઈ પણ નેનો પદાર્થની રાસાયણિક ક્રિયાશીલતા હોય એ શેના આધારે માપવામાં આવે અથવા તો એની બીજી કોઈ પણ ભૌતિક કે જૈવિક ક્રિયા, તો એના માટે એસએ અપોન વી. તો વિદ્યાર્થીઓ એ ધ્યાન રાખે, એણે પ્રશ્ન પૂછ્યો છે 1 સેન્ટીમીટર અને 5 સેન્ટીમીટર, બરાબર? આવી ત્રિજ્યા ધરાવતા વર્તુળ માટે તમારે શું શોધવું છે? SA upon V. તો SA એટલે શું છે? સરફેસ એરિયા, અને વી એટલે વોલ્યુમ, બરાબર? કોઈ પણ વર્તુળ હોય એનો સરફેસ એરિયા એટલે એનું ક્ષેત્રફળ શોધવું હોય તો આપણે સૂત્ર વાપરીએ છીએ પાઈ આર સ્ક્વેર. અને કોઈ પણ આવો ગોળાકાર હોય એનું તો તમારે વોલ્યુમ શોધવું હોય તો 4/3 પાઈ આરનો ઘન, બરાબર? અહીંયા આરની વેલ્યુ તમને બંનેમાં આપેલી છે, એ કિંમત મૂકી અહીંયા પાઈનો તમે લોપ કરી નાખો અને આર મૂકો અહીંયા, ધારો કે 1 છે તો 1નો વર્ગ, અહીંયા 1નો ઘન એટલે પણ 1 જ થઈ જશે. તો આનો આપણે સાદુરૂપ આપી શકીએ તો 1નો સ્ક્વેર અપોન 4 અપોન 3 ઇન્ટુ 1નો ક્યુબ, એટલે આનો જવાબ આવશે 3 અપોન 4. અહીંયા તમારે ભાગાકાર કરવાની જરૂર નથી. એ જ રીતે 1ની વેલ્યુ તમે, અરે આરની વેલ્યુ તમે 5 મૂકી દો તો એ પ્રમાણે તમને બીજા વર્તુળનો એસએ અપોન વી મળે. અને ખાસ ધ્યાન રાખવાનું કે નેનો પદાર્થની અંદર એસએ અપોન વીનો ગુણોત્તર જેમ મોટો એમ એની ક્રિયાશીલતા વધારે. એક ઉદાહરણ સરસ કે ભાઈ ખાંડ તમે આખી ખાંડ પાણીમાં નાખો અને એનો ભૂકો કરીને નાખો તો ભૂકો કરેલી ખાંડ વધારે ઝડપથી ઓગળી જાય છે. ઓકે, તો આ પ્રકરણની અંદરથી આપણે કહ્યું એ બધા પ્રશ્નો તમે તૈયાર કરી નાખજો. અને હજુ પણ આપણે આગળ પ્રકરણ 2ની ચર્ચા કરવાના છીએ, જેના અગત્યના પ્રશ્નો બોર્ડની પરીક્ષામાં કયા પૂછાઈ શકે. તો ત્યાં સુધી જોતા રહો pass thavanu panchamrut.
વિરામ બાદ આપ સૌનું સ્વાગત છે પાસ થવાના પંચામૃત કાર્યક્રમની અંદર. હવે આપણે ચર્ચા કરીશું પ્રકરણ 2ની. પ્રકરણ 2 એટલે પ્રકાશનું પરાવર્તન અને વક્રીભવન. ગુણભાર એનો બોર્ડની અંદર છે 7 માર્ક્સ. વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધીના જે પ્રશ્નપત્રો બોર્ડના નીકળ્યા છે એની અંદર આ પ્રકરણમાંથી 5 ગુણનો પ્રશ્ન વિભાગ ડી એટલે કે સેક્શન ડી ની અંદર કમ્પલસરી પૂછાય છે. ગઈ વખતે લેટરલ શિફ્ટ પૂછાઈ ગઈ, એટલે આ વખતે અરીસાનું સૂત્ર અને લેન્સનું સૂત્ર તારવો એ પ્રશ્ન બંને છે, એમાંથી એક પ્રશ્ન પૂછાવાની 100% શક્યતા છે. તમે સૌએ એ પ્રશ્નની તૈયારી તો કરી જ લીધી છે, પરંતુ આજે આપણે એની અંદર અગેન ચર્ચા કરવાના છે કે તમે કઈ જગ્યાએ ભૂલ કરી શકો છો. તો આપણે શરૂઆત કરીએ અરીસાના સૂત્રથી. જુઓ, અરીસાના સૂત્રની અંદર આપણે સૌપ્રથમ એની વ્યાખ્યા આપતા હોઈએ છીએ. અહીંયા ત્રણ વસ્તુ છે: કેન્દ્ર લંબાઈ, પ્રતિબિંબ અંતર અને વસ્તુ અંતર. વચ્ચે સંબંધ દર્શાવતા સૂત્રને અરીસાનું સૂત્ર કહે છે. એ તમારે લખવાનું હોય છે. એ ના લખો તો બોર્ડની પરીક્ષામાં તમારો ત્યાં એક અડધો માર્ક જતો હોય છે. હવે બીજો પ્રશ્ન તમારો આવે છે આકૃતિનો, બરાબર? તો અહીંયા તમારે ગોલીય અરીસો છે, તો અંતર્ગોળ અરીસા માટે તમે જો આકૃતિ દોરેલી હોય તો એની બહારની જે સપાટી છે તમારે અપારદર્શક બતાવવી પડે. ઘણા વિદ્યાર્થીઓ ખાલી કર્વેચર દોરે છે, પરંતુ એ વસ્તુ દર્શાવતા નથી. અહીંયા બીજી વસ્તુ જે છે તમારી વક્રતા કેન્દ્ર સીથી થોડે દૂર મૂકેલી છે, એટલે પ્રતિબિંબ જ્યારે તમે બતાવતા હોય ત્યારે પ્રકાશના જે કિરણનો માર્ગ છે, એક ઉદાહરણ તરીકે લઈ લઈએ તો અહીંયા મુખ્ય અક્ષને સમાંતર અરીસા ઉપર આપાત થયેલું કિરણ છે. હવે આપાત કિરણ જ્યારે દર્શાવતા હોય ત્યારે આપાત કિરણની જો દિશા તમે ના બતાવી હોય તો તમારો ત્યાં માર્ક્સ જતો હોય છે. જે વિદ્યાર્થીઓ 100માંથી 100 માર્ક્સ મેળવવાના છે એણે આવી નાની નાની બાબતની ખૂબ કાળજી લેવાની છે. બીજું કિરણ તમે વક્રતા કેન્દ્રમાંથી પસાર કર્યું છે તો એ કિરણ ત્યાં ને ત્યાં જ પરાવર્તન પામીને એના એ જ માર્ગે પાછું વળે છે. એટલે એક જ કિરણ ઉપર તમારે જતાની અને આવતાની નિશાની પ્રકાશના કિરણ માટે બતાવવાની છે, બરાબર? બાકીની જે બધી વસ્તુ બતાવો છો કે ભાઈ આ વસ્તુ એ બી છે, એનું પ્રતિબિંબ બી ડેશ એ ડેશ છે, એટલે એના ઉપરથી તમને ખબર પડે કે પ્રતિબિંબ ઉલટું છે, બરાબર? સી અને એફ ની વચ્ચે છે અને મૂળ વસ્તુ કરતા નાનું છે. તો આ બધી વસ્તુ તમે જે લખો છો આકૃતિ દોર્યા પછી, એ આકૃતિ ઉપરથી તમે લખો તો ક્યારેય તમારું લખાણ જે છે એ ખોટું પડે નહીં. એટલે તમારો અડધો માર્ક્સ તમારી વ્યાખ્યાનો મળી ગયો. અહીંયા એક માર્ક જે છે એ તમને આકૃતિનો મળે છે. એમાં પણ જો તમે આટલી બધી ડિટેલ આપતી વખતે કોઈ પણ નાની સરખી ભૂલ કરી જાઓ તો તમારો ત્યાં માર્ક કપાઈ જતો હોય છે. ત્યાર પછી આપણા મુખ્ય મુદ્દા જે છે એ અરીસાના ધ્રુવની સાથે તમારે વસ્તુ અને પ્રતિબિંબને જોડવાની છે. એટલે પહેલા બે ત્રિકોણ મળે એ તમને એ બી પી અને એ ડેશ બી ડેશ પી મળે છે. ખાસ ફરીથી ધ્યાન રાખજો, અરીસાના ધ્રુવ સાથે જોડવાનું કોને? વસ્તુ અને પ્રતિબિંબને.
બંને ત્રિકોણને તમે સમરૂપ બતાવી અને ગુણોત્તર લઈ લો એટલે તમને મળી જાય કે ભાઈ A dash B dash upon AB is equal to V upon U. હવે બીજી વખત તમારે ત્રિકોણ કઈ જગ્યાએ બનાવવાના છે? તો અહીંયા વક્રતા કેન્દ્ર સી ની સાથે જોડવાના છે. એટલે ફરીથી ABC અને A dash B dash C. જેમ પેલા બે ત્રિકોણ તમે સમરૂપ બતાવ્યા એવી જ રીતે સી ને કેન્દ્રમાં રાખીને તમારે આ બંને ત્રિકોણને સમરૂપ બતાવવાના છે. ફરીથી પાછો તમારે ગુણોત્તર લેવાનો છે A dash B dash upon AB. અહીંયા ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, જે કંઈ અંતર તમે લો છો એ પી ની સાપેક્ષમાં છે. અહીંયા તમે શરૂઆત કરો તો પીબી ડેશ, પછી પીસી, પીબી અને પીએફ. તો આ કેન્દ્ર લંબાઈ છે, આ તમારું પ્રતિબિંબ અંતર છે, આ તમારી વક્રતા ત્રિજ્યા છે અને આ તમારું વસ્તુ અંતર છે. એટલે આડી ધરી ઉપર જ બધા અંતર લેવાના છે. એટલે કાર્તેજીય યામ પદ્ધતિ પ્રમાણે તમે જ્યારે લખો ત્યારે પીની સાપેક્ષમાં બધું ડાબી બાજુ છે, એટલે બધાનું મૂલ્ય તમે કેવું લખશો? ઋણ લખશો. એટલે આટલી વસ્તુની જો તમે કાળજી રાખો તો અહીંયા પણ તમારા આમાં મોટા ભાગના વિદ્યાર્થીઓ ભૂલ કરી જતા હોય છે. તો આ જે છે બી ડેશ સી, તો હવે આ બી ડેશ સી તમારે મેળવવું હોય તો કેવી રીતે મેળવી શકાય? કે ડાયરેક્ટ બી ડેશ સી તો મારી પાસે છે જ નહીં, તો અહીંયા પી સી તમારી પાસે છે અને પીબી ડેશ છે, તો પીસી માંથી પીબી ડેશ બાદ કરી દઈએ એટલે તમને બી ડેશ સી નું ડિસ્ટન્સ મળી જશે, બરાબર? તો અહીંયા ફક્ત કિંમત જ મૂકવાની છે, એ જ રીતે નીચે કિંમત મૂકવાની છે. અને પછી તમે સાદુરૂપ આપો તો અહીંયા પરિણામ 1 અને 2 ને સરખાવી દો તો એના ઉપરથી તમે આપણે ગાણિતિક સાદુરૂપ ગણિતમાં જેમ આપીએ છીએ એવું અહીંયા આપવાનું છે અને તમને અહીંયા પરિણામ મળે છે 1 upon U plus 1 upon V is equal to 2 upon R. કેટલીક વખત બોર્ડની પરીક્ષામાં અહીં સુધીનો પણ પ્રશ્ન પૂછાઈ શકે છે, તો તમારે આગળનું જે વર્ણન છે એ કરવાની જરૂર રહેતી નથી. પણ જો તમને એવું ફક્ત અરીસાનું સૂત્ર તારવો એવું કીધું હોય તો તમારે આગળ આ 1 અપોન આ વસ્તુ છે એને અનંત અંતરે મૂકો તો 1 અપોન ઇન્ફિનિટી મૂકી દો અને એની વેલ્યુ તમારે 0 થઈ જાય અને એ વખતે તમારું જે પ્રતિબિંબ છે એ ક્યાં મળશે? એફ ઉપર. એટલે એ સિદ્ધાંતનો ઉપયોગ કરીને તમને એફ બરાબર આર અપોન 2 નો સંબંધ મળી જાય છે. અહીંયા પણ સમીકરણ કટ કરી શકે છે પરીક્ષક પૂછવા માટે, બરાબર? અને એ કિંમત મૂકી દો તમે આની અંદર તો તમને આપણું જે સામાન્ય સમીકરણ છે 1 upon U plus 1 upon V is equal to 1 upon F. તો અહીંયા તમારે જે માર્ક્સનું બાયફર્કેશન છે એ પણ તમારે ધ્યાન રાખવાનું છે, બરાબર? અડધો, 1, 1, 1, 1 એમ કરીને તમારા માર્ક્સનું વિભાજન થતું હોય છે. બીજો આ પ્રકરણમાંથી અગત્યનો પ્રશ્ન છે ખગોળીય દૂરબીન અને સંયુક્ત સૂક્ષ્મ દર્શક. વિદ્યાર્થીઓ અહીંયા ખાસ આકૃતિ ઉપર ફોકસ કરે. આપણે ખગોળીય દૂરબીનનો ઉપયોગ કેમ કરીએ છીએ? તો આકાશની અંદર દૂર રહેલી વસ્તુને જોવા માટે, બરાબર? બંને પ્રકારની આકૃતિની અંદર બે બહિર્ગોળ લેન્સનો તો ઉપયોગ થાય છે જ, પણ મોટા ભાગના વિદ્યાર્થીઓ ભૂલ શું કરી જતા હોય, આ આકૃતિ આની અંદર દોરી કાઢતા હોય અને આની આકૃતિ છે એ આમાં દોરતા હોય છે. તો અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, જે બાજુ તમારે વસ્તુને જોવાની છે એ નેત્ર કાચ છે અને વસ્તુ તરફ મૂકેલો જે કાચ છે, લેન્સ છે, એને આપણે શું કહીએ છીએ? વસ્તુ કાચ કહીએ છીએ. આકૃતિ પરથી તમને ખબર પડે છે કે આની કેન્દ્ર લંબાઈ વધારે છે, આની કેન્દ્ર લંબાઈ ઓછી છે. જ્યારે પણ તમે લખો છો ત્યારે દૂરની વસ્તુમાંથી આવતા જે કિરણો છે એ લેન્સની અંદર વક્રીભવન પામી અને પ્રતિબિંબ કેવું રચે છે? ઉલટું અને નાનું. અહીંયા ખાસ એ લખવાનું છે કે આ પ્રતિબિંબ તમારું આ જે લેન્સ છે એની કેન્દ્ર લંબાઈ કરતા ઓછા અંતરે પડે એવી રીતે ગોઠવવાનું છે. પરિણામે પછી આ લેન્સનો ઉપયોગ શું થશે? જે વાસ્તવિક પ્રતિબિંબ છે એ ખરેખર તો ઉલટું મળે છે, બરાબર છે, પણ કેવું મળે? વસ્તુ કરતા મોટું. હવે અહીંયા તમારે ખાસ એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે નરી આંખે દેખાતી હોય વસ્તુ એના કરતા મોટી દેખાય, પણ મૂળ વસ્તુ કરતા તો ખરેખર હજી નાનું જ, કારણ કે વાસ્તવમાં તારો જેટલો મોટો છે એટલો તારો આપણને દેખાવાનો નથી. તો અહીંયા ખાસ વસ્તુકાચ અને નેત્રકાચની કેન્દ્ર લંબાઈ અને વસ્તુને ક્યાં મૂકવાની, પ્રતિબિંબ ક્યાં મળે અને અંતિમ પ્રતિબિંબ ક્યાં મળે અને કેવું મળે, આટલા ચાર મુદ્દા તમે લખી નાખો તો તમારા પૂરેપૂરા 5 માર્ક્સ તમને મળી જતા હોય છે, બરાબર? એવું જ અહીંયા સંયુક્ત સૂક્ષ્મદર્શકની અંદર હોય છે, બરાબર? અહીંયા શું છે જુઓ, ફરીથી નેત્રકાચ મોટો અને વસ્તુકાચ નાનો, અને ફરીથી અહીંયા વસ્તુ જે છે એ તમારે કેન્દ્ર લંબાઈથી થોડા વધારે અંતરે મૂકવાની છે, એટલે એનું પ્રતિબિંબ વક્રીભવન પામી અને વાસ્તવિક ઉલટું અને થોડું મોટું મળે. આની કેન્દ્ર લંબાઈ કરતા ઓછા અંતરે પડે એવું કરવાનું, એટલે પછી આના દ્વારા જે પ્રતિબિંબ રચાય એ ખરેખર કેવું મળે? મોટું મળે. અહીંયા ખૂબ નાની વસ્તુને મોટી જોવા માટે આપણે આને વાપરીએ છીએ. તો વાઇસે વર્સા જો ભૂલ પડી જતી હોય તો કોઈ એકને જ તૈયાર કરો, અને બિલકુલ રિવર્સ ગેમ છે, એટલે આ બંને પ્રશ્નો તમને 5-5 માર્ક્સના આની અંદર મળી જતા હોય છે, બરાબર? એટલે અને દોરવાથી પ્રેક્ટિસ કરવાથી લગભગ ભૂલ જતી રહેતી હોય છે, અને તમારો પોતાનો આત્મવિશ્વાસ હોય તો આકૃતિ ઉપરથી આખો પ્રશ્ન તમે લખી શકો. હજુ પણ આ પ્રકરણમાંથી એમસીક્યુ પણ પૂછાઈ શકે. આ 5 માર્ક્સની આપણે વાત કરી તો એમસીક્યુને લગતા પ્રશ્નો ઘણા બધા હોય છે, પણ કોઈ વિદ્યાર્થીને પોતાને કોઈ પ્રશ્ન હોય તો પહેલો આપણે લઈ લઈએ.
એક અરીસાની મોટવણીનું મૂલ્ય ધન અને એક કરતાં મોટું છે, તો પ્રતિબિંબનો પ્રકાર કેવો છે?
વેરી ગુડ, સરસ પ્રશ્ન છે. અને આનો જે પ્રશ્ન છે એવા ઘણા બધા પ્રકારના પ્રશ્નો બની શકે છે. એણે શું કહ્યું કે મોટવણીનું મૂલ્ય ધન છે અને 1 કરતા મોટું છે, તો એનો જવાબ જુઓ આપણે અહીંયા જ લખેલો છે, હું તમને બતાવું. કોઈ પણ એક અરીસાની મોટવણીનું મૂલ્ય ધન અને 1 કરતા મોટું છે, તો એનો પ્રતિબિંબનો પ્રકાર કેવો છે જુઓ, આભાસી, ચત્તુ અને મોટું. તો અહીંયા તમારે ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ મોટવણીનું મૂલ્ય ધન હોય ત્યારે પ્રતિબિંબ છે એ હંમેશા આભાસી હોય. જુઓ નીચે પણ આભાસી છે, બરાબર? અને 1 કરતા મોટું હોય તો તમારી જે વસ્તુ છે એના કરતા મોટું મળે. એટલે ફરીથી આભાસી, આભાસી હોય એટલે ચત્તું જ હોય, પાછું વાસ્તવિક હોય ત્યારે હંમેશા ઉલટું હોય. તો અહીંયા મોટવણીનો એના પ્રશ્નનો જવાબ છે આભાસી, ચત્તુ અને મોટું, અને અરીસાનો જે પ્રકાર છે એ અંતર્ગોળ છે. તો મોટવણીના મૂલ્યોને આધારે તમારા પાઠ્યપુસ્તકની અંદર જે કોષ્ટક આપેલું છે એના આધારે બધા જ પ્રકારના અરીસાના મોટવણીના મૂલ્યને આધારે તમે પ્રતિબિંબનો પ્રકાર અને કયા પ્રકારનો અરીસો છે એ નક્કી કરી શકો છો. અહીંયા તમારે ધ્યાન રાખવાનું છે કે આ પ્રકરણમાં દાખલા પણ આપેલા છે, પણ મોટાભાગે 5 ગુણનો જો પ્રશ્ન પૂછાઈ જાય તો તમારે દાખલા ઉપર જવાની જરૂર નથી, એના એમસીક્યુ તમે તૈયાર કરશો તો હું માનું છું કે આ સાતે સાત માર્ક્સ તમને મળી શકશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રકરણ 2ની અંદર આપણી આજની જે ચર્ચા છે એમાંથી હું માનું છું કે તમને બોર્ડની પરીક્ષામાં ખૂબ ઉપયોગી પુરવાર થશે. હજુ પણ આપણે સમગ્ર વિજ્ઞાનના બધા જ પ્રકરણોનો આ રીતે ચર્ચા કરવાના છીએ, તો ત્યાં સુધી આપ સૌ જોતા રહેશો pass thavanu panchamrut. વિરામ બાદ પાસ થવાના પંચામૃત કાર્યક્રમમાં ફરીથી હું આપ સૌનું સ્વાગત કરું છું. હવે આપણે ચર્ચા કરીશું પ્રકરણ 3, પ્રકાશનું વિભાજન અને કુદરતી પ્રકાશીય ઘટનાઓ. બોર્ડની પરીક્ષાની અંદર આ પ્રકરણનો ગુણભાર છે 6 માર્ક્સ. જનરલી આ પ્રકરણમાંથી 3 માર્કનો પ્રશ્ન પૂછાતો હોય છે અને બાકીના જે 3 માર્ક્સ છે એ વિભાજિત થતા હોય છે એમસીક્યુની અંદર. બે પાર્ટની અંદર આપણું આ ચેપ્ટર વહેંચાયેલું છે. પહેલા ભાગની અંદર આપણને રંગોનું સંપાતીકરણ અને એને લીધે ઉત્પન્ન થતા રંગો વિશે ચર્ચા કરેલી છે, તો વધુમાં વર્ણકો વિશે પણ આપણને એની અંદર ચર્ચા આપેલી છે. ત્યાર પછી માનવ આંખની રચના, એની આકૃતિ અને એના વિવિધ ભાગોના કાર્યો પણ આપણને આ પ્રકરણની અંદર આપેલા છે. અને પછીથી આપેલું છે કુદરતી પ્રકાશીય ઘટનાઓ. આપણે રોજિંદા જીવનની અંદર જોતા હોઈએ પણ એની વૈજ્ઞાનિક કારણ શું છે એ આપણને ખબર હોતી નથી. તો આ કન્સેપ્ટને અનુસંધાનની અંદર જુદી જુદી પ્રકાશીય ઘટનાઓ આપણને આની અંદર આપેલી છે. પણ બોર્ડની આ વખતની પરીક્ષાની અંદર કયા પ્રશ્નો સંભવિત છે એની જ આપણે ચર્ચા કરીશું. તો શરૂઆત કરીશું આંખની ખામીઓ. આંખની ખામી એટલે શું? તો એની જે સામાન્ય કામગીરી હોય એ આંખ કરી ના શકે અને એના લીધે જે કંઈ આપણા આંખની અંદર પ્રોબ્લેમ ક્રિએટ થાય એને આપણે આંખની ખામી કહીએ છીએ. તમે જાણો છો તેમ આંખની ખામી આપણને 3 પ્રકારની જોવા મળે છે: લઘુદ્રષ્ટિની ખામી, ગુરુદ્રષ્ટિની ખામી અને પ્રેસ બાયોપિયા. તો શરૂઆત કરીએ આપણે લઘુદ્રષ્ટિ અને ગુરુદ્રષ્ટિથી. તો જુઓ, પરીક્ષાની અંદર તમને જ્યારે પ્રશ્ન પૂછાય છે ત્યારે બે પ્રકારે પ્રશ્ન પૂછાય. એક તો તફાવત સ્વરૂપમાં પણ તમને પૂછી શકે પ્રશ્ન કે ભાઈ તફાવત લખો લઘુદ્રષ્ટિની ખામી અને ગુરુદ્રષ્ટિની ખામી. ક્યારેક પ્રશ્ન એવો પણ પૂછાય કે લઘુદ્રષ્ટિની ખામી દર્શાવતી આકૃતિ દોરી અને એનું નિવારણ સમજાવો. ક્યારેક મોટો પ્રશ્ન જો પરીક્ષકને બનાવવો હોય તો બંને પ્રકારની ખામી પણ પૂછી શકે છે. તો અહીંયા આપણે નામ ઉપરથી પહેલા હું તમને સમજાવું કે તમારે આ પ્રશ્નનો જવાબ કેવી રીતે તૈયાર કરવાનો છે. બરાબર? પહેલી ખામી છે લઘુદ્રષ્ટિની ખામી. લઘુ એટલે નાનું. ખાસ કરીને નાના બાળકોની અંદર જોવા મળતી આ આંખની ખામી છે. બરાબર? હવે જે વ્યક્તિને આ પ્રકારની ખામી હોય એ દૂરની વસ્તુ સહેલાઈથી જોઈ શકતો નથી, પણ એની નજીકની વસ્તુ સ્પષ્ટ દેખાય છે.
તો વાસ્તવની અંદર શું બને છે? તો અહીંયા દૂરની વસ્તુ તમે કીધી એટલે પ્રકાશના કિરણો જે છે એ દૂરથી આવતા બતાવવા પડે, જે સામાન્ય રીતે વિદ્યાર્થીઓ ભૂલ કરતા હોય છે. લખે સાચું પણ આકૃતિ ખોટી દોરે. તો એમાં ધ્યાન રાખવાનું, આપણે લખીએ જ છીએ કે ભાઈ દૂરની વસ્તુ નથી દેખાતી, એટલે દૂરની વસ્તુમાંથી આવતા સમાંતર કિરણો આપણી આંખની અંદર આવેલો નેત્રમણિ જે કુદરતી લેન્સ છે એમાં વક્રીભવન પામે. જેમ બીજા લેન્સમાં વક્રીભવનની પ્રક્રિયા થાય છે તેવી જ અહીંયા થાય છે, પણ આપણા આંખની ખામીને કારણે અહીંયા પ્રતિબિંબ જે છે એ નેત્રપટલની આગળના ભાગમાં રચાઈ જાય છે. બરાબર? ખરેખર ક્યાં રચાવવું જોઈએ? નેત્રપટલ ઉપર. બરાબર? તો અહીંયા તમારે એ ખાસ લખવાનું છે કે નેત્રપટલની આગળના ભાગમાં પ્રતિબિંબ રચાય. બરાબર? અને જો નિવારણ કરવું હોય આ પ્રકારની ખામીનું તો શું કરવું જોઈએ? તો યોગ્ય પાવરવાળો અંતર્ગોળ લેન્સ તમે જો વાપરો તો આ લેન્સની મદદથી આપણે આ જે પ્રતિબિંબ આગળ રચાઈ ગયું એને એક્ઝેક્ટ નેત્રપટલ ઉપર પાડી શકીએ. બરાબર? હવે તમારે ફક્ત એક લઘુદ્રષ્ટિની ખામી તમે જો તૈયાર કરી હોય તો એનાથી બિલકુલ ઉલટું તમારે તૈયાર કરવાનું છે ગુરુદ્રષ્ટિની ખામીમાં. વિદ્યાર્થીઓ શું કરે છે? આ બંને પ્રશ્ન તૈયાર કરે અને બોર્ડની પરીક્ષામાં બંને ઉલટ સુલટ લખે છે. તમે એક જ તૈયાર કરો તો અહીંયા લઘુદ્રષ્ટિ, તો એનાથી બિલકુલ વિરુદ્ધ શબ્દ છે ગુરુદ્રષ્ટિ. તો અહીંયા ગુરુ એટલે મોટા, તો મોટા માણસો હોય તો મોટી ઉંમરની જે વ્યક્તિઓ હોય એની અંદર આપણને ગુરુદ્રષ્ટિની ખામી જોવા મળે છે. અહીંયા તમે શું કીધું કે એને દૂરની વસ્તુ નથી દેખાતી, તો અહીંયા તમે શું કહેશો? એને નજીકની વસ્તુ સ્પષ્ટ નથી દેખાતી. તો નજીકની જો ના દેખાતી હોય તો એને દૂરની સ્પષ્ટ દેખાતી હોય. બરાબર? એટલે બિલકુલ રિવર્સ લખવાનું છે. અહીંયા જે વસ્તુ બની એનાથી બિલકુલ વિરુદ્ધ અહીંયા બને છે. અહીંયા નેત્રપટલથી આગળના ભાગમાં પ્રતિબિંબ રચાય, અહીંયા નેત્રપટલની પાછળના ભાગમાં પ્રતિબિંબ રચાય. અગેન એનું નિવારણ, તો અહીંયા નિવારણ આપણે કર્યું અંતર્ગોળ લેન્સ. તો ફરી તમે દાદાજીના ચશ્મા જોયા હશે, બરાબર? કેવા હોય? જાડા હોય, તો એ બહિર્ગોળ લેન્સ છે. તો અહીંયા ગુરુદ્રષ્ટિની ખામી જે છે એનું નિવારણ કરવું હોય તો યોગ્ય પાવરવાળો બહિર્ગોળ લેન્સ જો તમે વાપરો તો તમે એક્ઝેક્ટ નેત્રપટલ ઉપર એનું પ્રતિબિંબ વસ્તુનું પાડી શકો. તો અહીંયા એક જ આકૃતિ તૈયાર કરો અને એકની જ તમે ફોર્મેટ તૈયાર કરો તો હું માનું છું કે આ બંને પ્રકારના પ્રશ્નો તમે લખી શકો. હવે ત્રીજો પ્રશ્ન છે પ્રેસ બાયોપિયા. આ પણ એક આંખની ખામી છે અને આ પ્રકારની ખામીનું નિવારણ જે છે એ બાયફોકલ, પણ ખામીમાં શું હોય તો એજિંગ પ્રોસેસ, ખાસ કરીને ઉંમરની સાથે તમારી આંખના જો સિલિયરી સ્નાયુઓ નબળા પડ્યા હોય તો આની કેન્દ્રલંબમાં ફેરફાર ના કરી શકે અને સાથે સાથે બીજી એનું જે નજીક બિંદુ છે એ દૂર ધકેલાતું હોય છે, પરિણામે નજીકની વસ્તુ પણ સ્પષ્ટ ન દેખાય અને દૂરની વસ્તુ પણ સ્પષ્ટ ના દેખાય. એટલે બંને પ્રકારની ખામી, બરાબર? એટલે એનું નિવારણ કરવા માટે આપણે બંને પ્રકારના લેન્સ, અંતર્ગોળ અને બહિર્ગોળ લેન્સ એક જ ચશ્માની અંદર મૂકી અને આ ખામીનું આપણે નિવારણ કરી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખે કે આ ત્રણમાંથી કોઈ પણ એક ખામી પૂછી શકે અથવા તો પ્રશ્ન આખો પણ તમને પૂછાઈ શકે, પણ આ વખતે સંભવિત પ્રશ્ન આ છે.
હવે બીજો પ્રશ્ન આપણે ચર્ચા કરવી છે પ્રકાશીય ઘટનાઓ. આમ તો આપણને ઘણી બધી પ્રકાશીય ઘટનાઓ આપણા પ્રકરણમાં આપેલી છે, પણ આ વખતે પૂછાવાની જે પ્રોબેબિલિટી છે એ મેઘધનુષ્ય છે. હવે મેઘધનુષ્ય એટલે શું છે? તો એ પ્રકાશના કિરણનું વિભાજન અને વક્રીભવનને અંતે ઉત્પન્ન થતો પ્રાકૃતિક વર્ણપટ છે. શબ્દ ખાસ ધ્યાન રાખજો, પ્રાકૃતિક વર્ણપટ. તો અહીંયા આપણે તમે જાની વાલી પીનારા યાદ કરો, બરાબર? આ વર્ણપટ કુદરતી રીતે જ્યારે પણ ચોમાસાનું વાતાવરણ હોય, વાતાવરણમાં ભેજ હોય, તો એ ભેજમાં જે પાણીના ટીપા હોય એ પ્રિઝમ તરીકે વર્તે અને એ ટીપાની અંદર પ્રકાશનું કિરણ પસાર થાય તો તમે બધા શબ્દો જાણો છો કે પ્રકાશનું કિરણ, એનું વિભાજન, એનું વક્રીભવન, એનું આંતરિક પરાવર્તન, ફરીથી પાછું એનું વક્રીભવન અને બહાર નીકળે છે. બહાર નીકળેલો સ્પેક્ટ્રમ છે એ આપણને મેઘધનુષ્યના સ્વરૂપમાં દેખાય છે. તો અહીંયા તમારે જોવાનું કે ચોમાસાની ઋતુની અંદર આ પ્રકાશીય ઘટના જોવા મળે, બરાબર? પાણીનું જે બૂંદ છે, વરસાદનું જે ટીપું છે એ પ્રિઝમ તરીકે વર્તે છે. સૂર્યપ્રકાશનું કિરણ આ ટીપા ઉપર પડે એટલે સૌપ્રથમ આ સપાટી આગળ વિભાજન થાય છે અને જોડે જોડે વક્રીભવન પણ થાય છે. વાંકું મળ્યું that means વક્રીભવન, અને વિભાજન થઈ ગયું એટલે જે કલરનો બનેલો છે સફેદ પ્રકાશ એનું વિભાજન થઈ જાય છે. ફરીથી આ ટીપાની આગળની જે સામેની સપાટી છે ત્યાં એ અથડાઈને પાછું આવે છે. અહીંયા ખાસ ધ્યાન રાખજો, પૂર્ણ આંતરિક પરાવર્તનની કોઈ જરૂરિયાત હોતી નથી, એટલે આંતરિક પરાવર્તન થઈ ફરી પાછું એ પ્રકાશનું કિરણ આ માર્ગે પાછું આવે, અહીંયા ફરી પાછી સપાટી આવી એટલે ફરી પાછું વિભાજન અને વક્રીભવન થઈ અને આપણને કુદરતી સ્વરૂપે પ્રાકૃતિક વર્ણપટ જોવા મળે છે. મારે તમને કહેવાનું તાત્પર્ય એ છે કે જો તમે આકૃતિ સાચી દોરી હોય અને તમને વિજ્ઞાનના પારિભાષિક શબ્દો સાચા આવડતા હોય તો તમે ચોક્કસથી આકૃતિ ઉપરથી જ આખા પ્રશ્નનો જવાબ લખી શકો. હજુ પણ આવી ઘણી બધી પ્રકાશીય ઘટનાઓ છે, બરાબર? અને આપણે જે કંઈ ચર્ચા કરી એની અંદર બીજા ઘણા બધા એવા પ્રશ્નો છે, બરાબર, કે જે તમારી બોર્ડની પરીક્ષા માટે અગત્યના છે. તેમ છતાં પણ કોઈ વિદ્યાર્થીને પ્રશ્ન હોય તો પહેલા આપણે એનો પ્રશ્ન લઈ લઈએ, ત્યાર પછી હું પ્રશ્નો કહું. યસ.
લીલા રંગના કાચવાળા ચશ્મા પહેરી લાલ રંગનું ગુલાબ જોઈએ તો કેવા રંગનું દેખાય? કેમ?
જુઓ, લીલા રંગના આપણે ચશ્મા પહેરીએ તો એ ફક્ત લીલા રંગનું જ પરાવર્તન કરે અને બાકીના રંગોનું શોષણ કરે, બરાબર? હવે તમે શોષણ અને પરાવર્તન, પરાવર્તન જે રંગનું ના થયું હોય એ રંગ આપણે જોઈ શકતા નથી, એટલે લીલા સિવાયના બધા રંગો શોષણ પામ્યા એટલે આપણને ગુલાબ છે એ કાળા રંગનું દેખાશે. તો વિદ્યાર્થી મિત્રો, ખૂબ સરસ પ્રશ્ન હતો. હવે આપણે થોડા પ્રશ્નો જોઈ લઈએ, કયા તમારે પ્રશ્નો તૈયાર કરવાના છે, બરાબર? તો શરૂઆત કરીએ, આપણે આગળ વાત કરીએ અંતર્ગોળ અરીસો, એની સાથે સાથે બહિર્ગોળ લેન્સ અને લેન્સનું જે સૂત્ર છે એની અંદર તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ફરીથી આકૃતિ વ્યવસ્થિત દોરવાની છે. ત્યાર પછી જે બે ત્રિકોણ તમારે લેવાના છે એ બંને ત્રિકોણને સમરૂપ બતાવી અને અરીસા કરતા હું કહીશ કે લેન્સનું સૂત્ર જે છે એ ખૂબ સરળ છે. એટલે અરીસાની આપણે ચર્ચા કરી, પણ સાથે સાથે તમારે લેન્સને પણ બરાબર તૈયાર કરી દેવાનું છે, બરાબર? બીજી પ્રકાશીય ઘટનાની આપણે વાત કરીએ તો અહીંયા વાતાવરણીય વક્રીભવનને કારણે સૂર્યોદય વહેલો થવો, સૂર્યાસ્ત મોડો થવો, પછી તારાઓનું ટમટમવું, બરાબર? આ બંને ઘટનામાંથી પણ એક પ્રશ્ન તમને પૂછાઈ શકે છે. સાથે સાથે બીજી એક ઘટના છે પ્રકાશનું પૂર્ણ આંતરિક પરાવર્તન. તો અહીંયા બે ઘટનાઓ છે, ગઈ વખતે બોર્ડની પરીક્ષામાં લૂમિંગ પૂછાઈ ગયું છે. તો અહીંયા મરીચિકા જે છે એનો પ્રશ્ન પણ તમને આ ઘટનાને આધારે પૂછાઈ શકે છે. તો પ્રકરણ 1, 2 અને 3ની આપણે ચર્ચા કરી, એના જે પ્રશ્નો છે એ કયા હવે તમારે તૈયાર કરવાના છે. તો અહીંયા ફરીથી એક બકીબોલ વિશે ટૂંકમાં સમજૂતી આપો, નેનો ટેકનોલોજીથી નજીકના ભવિષ્યમાં થનારા સુધારાઓ બતાવો, સમતલ અરીસા વડે થતું પરાવર્તન સમજાવો, લેન્સનું સૂત્ર ફરીથી ખૂબ અગત્યનું છે, ગોલીય અરીસા માટે મોટવણીનું સૂત્ર, પ્રિઝમ વડે શ્વેત પ્રકાશનું વિભાજન, પ્રાથમિક રંગો અને તેનું સંપાતીકરણ, માનવ આંખની રચના અને મરીચિકાની રચના. આ જે પ્રશ્નો છે એ માર્ચ 2016ની પરીક્ષા માટે ખૂબ અગત્યના છે વિદ્યાર્થી મિત્રો. જુઓ વિદ્યાર્થી મિત્રો, આપણે આજે આ ત્રણ પ્રકરણની ચર્ચા કરી અને ચર્ચાને અંતે આજનું જે પંચામૃત છે, બરાબર, પાસ થવાનું નહીં પણ હું તો એમ કહીશ કે 100માંથી 100 માર્ક્સ મેળવવા માટેનું, તો GSTV અને HB Kapadia group of સ્કૂલ્સના સંયુક્ત ઉપક્રમે આયોજિત અને પ્રસારિત જે pass thavanu panchamrut કાર્યક્રમ છે એ આપ સૌ સતત જોતા રહેશો તો બોર્ડની પરીક્ષાની અંદર તમારો નક્કી કરેલો ગોલ છે એ અવશ્ય તમે પ્રાપ્ત કરી શકશો. Thank you.